ગીરમાં અત્યારે ભાઈ રોગી ચા બનાવવાનું કામકાજ હાલે, એનું કારણ છે કે આ દૂધ બગડી ગયું. એટલે આ છે ગીરની રોગી ચા. આ કમ્પ્લીટ નખાઈ ગયું આદુ. રામજીભાઈ ધીરે ધીરે આદુના કટકા કરી અને આ ખાલી પાણીમાં નાખી દે. અત્યારે અહીંયા આદુથી શરૂઆત કર્યું ને, ગરમ પાણીને આદુ છે ને રામજીભાઈ, ગરમ પાણીને આદુ નખાઈ ગયું. હવે નાખે ટૂંકમાં ચા, એટલે કે આપણી ભાષામાં ભૂકી. આ ભાઈ ગીરની રોગી ચાની આજ મજા આપણે માણી લઈએ. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. વાહ ભાઈ વાહ રામજીભાઈ. હવે રામજીભાઈ ભૂકી તો નખાઈ ગઈ, હવે ખાંડ નાખવાની તૈયારીઓમાં છે. જો આ રીતે ખાંડ નખાઈ. આજનું કારણ છે કે અમારે અલગ ટાઈપની ચા પીવાની છે, રોગી. દૂધ બુધા ગરમીને લીધે ટૂંકમાં બગડી ગયું, એટલે આજ રોગી આપણે જોઈ લઈએ કે ગીરની રોગી કેવી બને. પહેલાં આદુ નાખી દીધું, ગરમ પાણી કર્યું, આદુ નાખ્યું, પછી ચા નાખી અને હવે ખાંડ નાખી દીધી. હવે એક બે વાર ઉફાણે લઈ લઈએ એટલે આ ગીરની રોગી ચા થઈ ગઈ. ગીરનું અમૃત બની ગયું એમ ને રામજીભાઈ?
હા, ગીરનું અમૃત.
ગીરનું અમૃત જ કહેવાય ને આપણે. આપણે પહેલાં રોગી જ પીતા ને.
હા.
એ તો અટાણે આપણે માનો કે આ દૂધ ને બધી થઈ ગયા, બાકી પેલા રોગી મારા કાકાને રોગી ના પીતા.
એમાં ઓલી કાહલી હોય પેલા તો.
ઓલ્યો આપણે પેલા છે ને આપણે કેવી આપણે નારિયેળની કાહલી આવતી ભાઈ.
કાહલી.
રામજીભાઈ કઈ ગયું, આપણે નારિયેળ જે અત્યારે ત્રોપા પીએ ને, આપણે પાછા ત્રોપા જ કહેવાય ને અત્યારે. ત્રોપાની જે કાસલી હોય એમાં મારા કાકાની ઓલી અડધી કાસલી હોય ને, એ ભાઈ એને અટાણે તમને ખબર હોય તો આપણે કોકાલા દેવી પૂજક ઓલા બકરા સારવા વાળા આવે, એની પાસે હજી એવડી એવડી આપણે નારિયેળની ખબર છે, ઓલી અડધી કાપી ગયેલું હોય નારિયેળ, અડધું નારિયેળ કાપી ગયેલું હોય, હજી દેવી પૂજકો પાસે અમુક પાસે નીકળે.
હા, એ
એટલે પાછું યાદ આવી ગયું રામજીભાઈને કે પહેલાં આ રીતે રોગી બનાવતા પહેલાંના જમાનામાં, ત્યારે ટૂંકમાં દૂધનું એટલું ચલણ નહોતું. અત્યારે તો સમય જતાં દૂધારું બધી બહુ થઈ ગયા. બાકી તો પહેલાં તો દૂધનું બહુ ઓછું હતું દૂધાળ ટૂંકમાં પશુનું. અત્યારે તો સમય જતાં ગીરના ઓલામાં બહુ બધા આ ખેડૂતો છે તે ગાયું છે, ભેંસું છે, એવું બધી રાખે. પણ પહેલાં ટૂંકમાં એટલું ચલણ નહોતું. પહેલાં તો ફક્ત આપણે રોગી છે ને આપણે પાન જ નાખતા ને, ઓલા લીંબુડીના પાન નાખી દેતા અને બસ એવું, નહીંતર વધારે પડતો તો કાવો જ પીતા અને રોગી છાનું દૂધનું પ્રમાણ નહીં હોતું. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. આપણે આ રીતે આપણી ગીરની સ્પેશિયલ રોગી ચા આદુવાળી બને, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. કઈ રીતે આપણે બની જાય એ બતાવીએ અને પીવાનું ટેસ્ટિંગ કેવો છે એ બતાવીએ. બની તો ગઈ, હવે આગળ વિડીયોમાં બન્યા. રામજીભાઈ સ્પેશિયલ ચા બનાવી નાખી આપણી કાળી સ્પેશિયલ રોગી, ટૂંકમાં આપણી ભાષામાં. બસ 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 રામજીભાઈ, આદુવાળી છે, રોગી છે પણ કંઈ ઘટે નહીં. આદુ બાદુના કટકા નાખ્યા રામજીભાઈ. હવે જો આમાં આદુ નીકળી ગયું હતું આવલીમાં, આપણે ગેણીમાં. જો આદુનો કટકો આ કર્યા સરિયેથી. હવે અમે બે સ્પેશિયલ લગાવીએ રોગી ચા. આજ કંઈ દૂધ બૂધ છે નહીં, બગડી ગયું આ ગરમીને લીધે. તો હાલો તમે પણ યુટ્યુબ ફેમિલી, આ છે ગીરનો ટૂંકમાં અમૃત એટલે કે રોગી ચા. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. બધા મિત્રોને જય માતાજી, જય હિન્દ, જય ભારત.